હું ઈશિતા ભિંડી આપણે કાલે સિલ્વર જ્યુલરી લોન્ચ કરીએ છીએ મનીષ ભિંડી જ્યુલ્સ એજી ચોક કાલ સવારે આપણે એક્ઝિબિશન છે અગિયાર થી સાડા આઠ સુધી તો કેટલા દિવસનું આ એક્ઝિબિશન રહેવાનું છે ત્રણ દિવસ તારીખે કોટ આવતીકાલ છ સાત અને આઠ સિલ્વરમાં આપણી પાસે રેન્જ છે એમાં પલ્સમાં બી છે અને આખું ડિઝાઇનર કલેક્શન છે જે પર્ટિક્યુલરલી આપણે લોકોએ એ ધ્યાનમાં રાખીને બનાવેલું છે કે એ બધી જનરેશન પહેરી શકે અને સ્પેસિફિક નથી કે ખાલી ટ્રેડિશનલમાં જ જાય બધી ટાઈપનું વેરેબલ જ્યુલરી છે આપણી અને આપણે એ બધું હાઉસ જ મેન્યુફેક્ચરિંગ છે અને ઈ બધી જ્યુલરી તમને ક્યાંય બીજે જોવા નહીં મળે નોર્મલી ઇટાલિયન જ્યુલરી છે કે જે તમને હોંગકોંગ બેંગકોક કે એ બધી જગ્યાએથી અલગ અલગ જે જ્યુલરીઝ જોવા મળતી હોય એ તમને અહીંયા જ મળશે અને ઈ બી ઘણી અફોર્ડેબલ રેન્જમાં ખાસિયત તો અમે ડિઝાઇનર જ્યુલરીમાં પેલેથી જ અમારું નામ છે અને કોઈ બી પીસ તમને રિપીટેડ નહીં મળે અને કોમન નહીં મળે જે આપણે કહીએ કે સ્ટેટમેન્ટ પીસ છે કે જે તમારી પાસે જ હશે એ એક્સક્લુઝિવલી તમારી પાસે જ મળશે એ બીજા કોઈ ક્યારે બી પહેરેલું નહીં તમને મળે રેખા પિંડી મનીષ પિંડી જ્વેલ્સમાંથી આપણે ફર્સ્ટ ટાઈમ સિલ્વર જ્વેલરી લોન્ચ કરવા જઈ રહ્યા છીએ એ આપણી ડિઝાઇનર સિલ્વર જ્વ્યુલરી છે કે બીજે ક્યાંય જોવાની મળે તમને એવી સોનાના ભાવ જે રીતે વધે છે અત્યારના એને ધ્યાનમાં દઈને આપણે સિલ્વર જ્વેલેરી બનાવી ફર્સ્ટ ટાઈમ કે તમને આ એકવાર જોશો ને તો તમે ગોડને પણ ભૂલી જશો આ એક્ઝિબિશન છ સાતના આઠ ઓગસ્ટ ત્રણ દિવસ છે આપણું અને એ એક્ઝિબિશન દરમિયાન તમને ટેન પરસેન્ટ ડિસ્કાઉન્ટ મળશે பிடி என்ன பசி நீ